નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ તેરમી મેના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમે કોઈ પણ આપણા કોર્સિસ તમારે બાય કરવા હોય, એપ્લિકેશન વિશે કોઈ પણ માહિતી જોઈતી હોય તો zero eight zero six nine six four five three five સેવનના number ઉપર ફોન કરી કોર્સ અને ઓફર વિશેની ઇન્ફોર્મેશન મેળવી શકાય અથવા વોટ્સએપ નંબરથી પણ મેળવી શકાય. ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ આ નંબર ઉપર માત્ર હાય અથવા તો કોઈ પણ મેસેજ કરશો તો તમને માહિતી મોકલી આપવામાં આવશે. કોર્સની ઇન્ફોર્મેશન તમે આ નંબર્સ ઉપર કોલથી અથવા વોટ્સએપથી માહિતી મેળવી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ શાંતિ અને દૂરદર્શી શાસન બે હજાર પચીસ માટે ગોલ્ડ મર્કરી બે હજાર ગોલ્ડ મર્કરી પુરસ્કારથી કોને સન્માનિત કરેલું છે? ઓકે, તો આ પુરસ્કાર મળ્યો છે તેન્જિંગ ગ્યાત્સોને, ચૌદમાં દલાઈ લામા છે. ઓકે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આજે શાંતિ અને દૂરદર્શી શાસન માટે ગોલ્ડ મર્કરી પુરસ્કાર છે. ઓકે, આ ગોલ્ડ મર્કરી ઇન્ટરનેશનલ દ્વારા જાહેર કરવામાં આવે છે. કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? ગોલ્ડ મર્કરી ઇન્ટરનેશનલ આ પુરસ્કારને જાહેર કરે છે અને આ પુરસ્કાર છે એ તેન્જિંગ ગ્યાત્સોને મળ્યો છે બે હજાર પચીસ માટે. કેટલામાં નંબરના દલાઈ લામા છે? તો કે ચૌદના ચૌદમા નંબરના દલાઈ લામા છે. હવે દલાઈ લામા એટલે શું? કોઈકને એવો ક્વેશ્ચન મગજમાં આવે કે આ દલાઈ લામા શું છે? તો તિબ્બતની અંદર બુદ્ધિઝમમાં ધર્મશાળા જે છે એના શાસન માટે સૌથી ઊંચું જે પદ છે એને કહેવાય દલાઈ લામા. શું કહેવાય? દલાઈ લામા. તો તિબ્બતમાં બૌદ્ધ ધર્મની અંદર જે ધર્મશાળા હોય છે બૌદ્ધિઝમમાં, તો એમાં શાસન માટેનું સૌથી ઊંચું પદ હોય એને કહેવાય દલાઈ લામા. ખ્યાલ આવી ગયો? બાકી હમણાં જ જ્ઞાનપીઠ પુરસ્કાર જાહેર થયો, ફિફ્ટી નાઇનમો હતો. ઓકે, અને એ મળ્યો છે વિનોદ કુમાર શુક્લાને, હિન્દી ભાષાના કવિ છે, છત્તીસગઢ રાજ્યના છે અને સાહિત્ય ક્ષેત્રનો સૌથી ઊંચો સન્માન હોય તે જ્ઞાનપીઠ પુરસ્કાર છે. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, હાલમાં જ કયા ભારતીય ખેલાડી છે એણે ટેસ્ટ ક્રિકેટમાંથી પોતાની નિવૃત્તિ જાહેર કરી દીધી છે? ઓકે, તમને કોઈને નામ કહેવાની પણ જરૂર નથી, છતાં પણ એક આન્સર આપવાની દ્રષ્ટિએ તમને કહી દઉં છું. ઓકે, તો વિરાટ કોહલીએ હમણાં જ પોતાની ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી. કઈ ક્રિકેટ? ટેસ્ટ ક્રિકેટમાંથી. હવે એમના વિશે ક્વેશ્ચન એવો પણ પૂછે કે ભાઈ ટેસ્ટ ક્રિકેટમાંથી તો નિવૃત્તિ જાહેર કરી, સૌથી પહેલી ટેસ્ટ કોના વિરુદ્ધ રમી? તો વેસ્ટ ઇન્ડિઝ વિરુદ્ધ રમી બે હજાર અગિયારમાં, સૌથી છેલ્લી રમી ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બે હજાર પચીસમાં. ક્લિયર? બાકી ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં તેર હજાર રન બનાવવાનો રેકોર્ડ કોના નામે છે? વિરાટ કોહલીના નામે છે. આ લેટેસ્ટ એમની હમણાંની સિદ્ધિઓ છે છેલ્લા બે ત્રણ મહિનાની. ઓકે, તો ટી ટ્વેન્ટીમાં તેર હજાર રનનો રેકોર્ડ બનાવ્યો છે, સો અર્ધશતક એટલે કે સો ફિફ્ટી, બરાબર, સો વખત પચાસ રન બનાવવાનો રેકોર્ડ હાસિલ કર્યો છે વિરાટ કોહલીએ. ઓકે, અર્ધશતક એટલે કે ફિફ્ટી થાય હો. બાકી એક હજાર બાઉન્ડ્રીનો રેકોર્ડ પણ એમણે બનાવેલો છે વિરાટ કોહલીએ. તો આ એમની સિદ્ધિઓ છે જે લેટેસ્ટ હમણાંની સિદ્ધિઓ છે. બાકી જૂની એમની ગણાવવા જાવ તો બે પેજ થઈ જાય, એ બધું યાદ રાખવાનો કઈ અર્થ નથી. ઓકે, અને એમાંથી પરીક્ષામાં પૂછાય પણ નહીં. ઓકે, તો લેટેસ્ટ આમાંથી ત્રણ ચાર યાદ રાખીને જાઓ, આમાંથી એકાદું ક્વેશ્ચન સેટ થઈ જાય તમારા માટે. ઓકે, તો કરવું થોડુંક પણ એકદમ વ્યવસ્થિત કરવું, જાજુ બધું કરવામાં કશું યાદ નથી રહેવાનું. ઓકે, થોડુંક કરીને જાઓ પણ પરફેક્ટ કરીને જાઓ, એમાંથી ક્વેશ્ચન પૂછાઈ જાય તો આપણા નસીબ. ઓકે, વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ દર વર્ષે ક્યારે ઉજવાય છે? ચલો, આનો જવાબ છે દર વર્ષે બે વખત ઉજવાય. પહેલી વસ્તુ તો ક્યારે ઉજવાય? એક તો મે મહિનાના બીજા શનિવારે. ઓકે, અને બીજું ક્યારે મહિને? તો કે ઓક્ટોબરના બીજા શનિવારે. ખ્યાલ આવી ગયો? તો મે મહિનાનો બીજો શનિવાર ક્યારે આવ્યો, કોઈને ખબર છે? મને તો યાદ નથી. ઓકે, દસ મે. તો હાલમાં જ છે. ઓકે, દસમી મે ના રોજ છે વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ ઉજવાયો. બે વખત ઉજવાય, મે મહિનાનો બીજો શનિવાર, ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. થીમ છે creating bird friendly cities and communities. Okay, તો આ એની થીમ છે. ક્લિયર? બાકી આ દિવસ છે સૌથી પહેલી વખત બે હજાર ને છ માં ઉજવાયેલો છે અને આવો જ એક દિવસ છે પ્રવાસી ભારતીય દિવસ. આ તો પ્રવાસી પક્ષી દિવસ છે, પ્રવાસી ભારતીય દિવસ કે તો નવમી જાન્યુઆરી ઉજવાય છે. ગાંધીજી આ દિવસે દક્ષિણ આફ્રિકાથી પરત આવેલા હતા. ક્યારે આવ્યા હતા? ઓગણીસો ને પંદરમાં. ઓકે, હાલમાં ઝૂ એન નું લોન્ચિંગ કોણે કર્યું છે? તો એનસીડીસી અને યુએનડીપી. ઓકે, એકચ્યુઅલમાં એનસીડીસી એ યુએનડીપી ના સહયોગથી કર્યું છે, પણ આ બંનેનો ફાળો છે નિર્માણમાં, એટલા માટે આપણે યાદ રાખીશું બંને, ઓપ્શન એ અને બી બંને આપણા જવાબ થશે. ઓકે, તો હાલમાં જ છે ઝાઉ ઝૂ એન એનું લોન્ચિંગ કર્યું છે એનસીડીસી અને યુએનડીપી, આની ટેકનોલોજીના સહયોગથી એનસીડીસી એ કર્યું છે. તો યુએનડીપી ની ટેકનોલોજી છે એના સહયોગથી એનસીડીસી એનું નિર્માણ કર્યું છે. શું છે આ? એન્ટી રેબીઝ વેક્સિન અને એન્ટી સ્નેક વેનમ તૈયાર કરવા માટેનું એક ડિજિટલ પ્લેટફોર્મ છે. ઓકે, સો એનસીડીસી નું ફૂલ ફોર્મ થાય National Centre for Disease Control, સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ આવે છે. આની સ્થાપના ઓગણીસો ને ત્રેસઠમાં થયેલી છે. યુએનડીપી બધાને ખબર છે, United Nations Development Programme, headquarter ન્યુયોર્કમાં છે. ઓકે, એક આવું જ છે યુએનઈપી. ચાલો, યુએનઈપી નું હેડક્વાર્ટર કોઈને ખબર છે? યુએનઈપી, ઓકે, એન્વાયરમેન્ટ પ્રોગ્રામ થાય એનું ફૂલ ફોર્મમાં, બાકી યુએનનું તો આવડે. ઓકે, તો એનું હેડક્વાર્ટર છે કેન્યાના નાયરોબીમાં. ઓકે, ક્યાં છે? કેન્યાના નાયરોબીમાં. આવું જ એક પોર્ટલ છે યુવિન પોર્ટલ. ઓકે, એ ગર્ભવતી મહિલા અને બાળકોને વેક્સિનેશન માટે છે. કોવિન પોર્ટલ કોવિડ માટે હતું. ઓકે, સો એ બધા પોર્ટલો જે તે વખતે એક્ઝામમાં પૂછાતા હતા. કયા રાજ્યની સરકારે ટ્રિપલ એલિમિનેશન પ્રોજેક્ટ શરૂ કર્યો છે? ટ્રિપલ એલિમિનેશન પ્રોજેક્ટ શરૂ કર્યો પશ્ચિમ બંગાળની સરકારે, તો આન્સર આવશે વેસ્ટ બેંગોલ. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી છે. હાલમાં જ ત્યાંની સરકારે ટ્રિપલ એલિમિનેશન પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ એક પાયલોટ પ્રોજેક્ટ છે. હવે આ પ્રોજેક્ટમાં શું કરશું? તો કે બે હજાર છવ્વીસ સુધીમાં એચઆઈવી, સિફિલિસ અને હેપેટાઇટિસ બી એમાં આ રોગ છે, બરાબર, બે હજાર છવ્વીસ સુધીમાં એનું માતાથી બાળકોમાં જે સંક્રમણ થાય છે એને રોકવાનો પ્રયાસ કરવાનો છે. ઓકે, રોગને તો અહીંયા સંક્રમણ કરવાની વાત નથી. ઓકે, રોગનું જે સંક્રમણ માતાથી બાળકોમાં થાય છે એને રોકવાની વાત છે. ઓકે, તો આ રોગનો કોઈ ટાર્ગેટ નથી. આ રોગ કોઈ માતાને થયો છે, એનું બાળકોમાં સંક્રમણ થઈ જાય છે, એને રોકવાની વાત છે બે હજાર ને છવ્વીસ સુધીમાં. તો શબ્દ ઉપર ફોકસ કરજો. ઓકે, તમને જીપીએસસીમાં વાક્ય આપી દે કે આ રોગને અંકુશ કરવાની વાત આવે એમાં, તો એ વાક્ય ખોટું છે. ઓકે, માતાથી બાળકોમાં જે સંક્રમણ થાય છે એને ઘટાડવાનું છે, એને રોકવાનો પ્રયાસ છે. ઓકે, એચઆઈવી નું ફૂલ ફોર્મ થાય હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ, એનાથી ફેલાય છે. સોરી, એડ્સ, આ જે એચઆઈવી છે એક વાયરસ છે. પેલી વસ્તુ તો આ શું છે? એચઆઈવી એક વાયરસ છે, એના કારણે જે રોગ થાય એનું નામ છે એડ્સ. ઓકે, તો એડ્સ રોગ છે, બરાબર, એનું ફૂલ ફોર્મ પણ તમે યાદ રાખી લેજો. Okay, acquired immunodeficiency syndrome, acquired immunodeficiency syndrome આ એડ્સનું ફૂલ ફોર્મ થાય, જે એચઆઈવી ના કારણે થાય છે. ઓકે, હેપેટાઇટિસ બી એ પણ વાયરસથી ફેલાતો રોગ છે. સિફિલિસ એ પણ બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે, વાયરસથી નથી થતો. ક્લિયર? સો આમાં આવા પ્રશ્નો પૂછાતા હોય છે કે કયો રોગ વાયરસથી થાય, કયો રોગ બેક્ટેરિયાથી થાય. હાલમાં જ ભારત સરકાર દ્વારા કયા વર્ષ સુધીમાં રક્ષા નિકાસને પચાસ હજાર કરોડ સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે? બે હજાર ઓગણત્રીસ સુધીમાં પહોંચાડવાનો લક્ષ્યાંક છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ભારત સરકાર છે, ઓકે, એમણે ચોવીસ પચીસમાં જે રક્ષા નિકાસ છે એ ચોવીસ પચીસ એટલે કે નાણાકીય વર્ષ પચીસ જ થઈ ગયો. તો નાણાકીય વર્ષ પચીસમાં આપણો જે રક્ષા નિકાસ છે એ ત્રેવીસો ને બાવીસ કરોડ રૂપિયાનો થયો છે. સોરી, માફ કરજો, ભૂલથી બોલાઈ ગયું છે. ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડનો થયો છે. ઓકે, ત્રેવીસ હજાર છસો ને બાવીસ કરોડ. ગત વર્ષે કેટલા તો એકવીસ હજાર બ્યાસી કરોડ. ઓકે, બાર ટકાની વૃદ્ધિ થઈ ગત વર્ષની કમ્પેરિઝન કરો તો. ઓકે, એમાં ખાનગી કંપનીનો જે ફાળો છે એ પંદર પંદર હજાર બસો ને તેત્રીસ કરોડ છે. ઓકે, અને જે સરકારી કંપની છે એનો ફાળો છે આઠ હજાર ત્રણસો ને નેવ્યાસી કરોડ. ઓકે, તો આમાં સરકારી કંપનીનો જે ડિફેન્સ એક્સપોર્ટ છે એની અંદર કેટલી વૃદ્ધિ નોંધાઈ? બેતાલીસ ટકાની વૃદ્ધિ નોંધાઈ. ખૂબ બહોળા પ્રમાણમાં વૃદ્ધિ નોંધાઈ છે પ્રાઇવેટ સેક્ટરની કમ્પેરમાં કરીએ તો. તો સરકારી ડિફેન્સ છે એમાં ખૂબ જ નિકાસની અંદર વૃદ્ધિ થઈ છે અને બે હજાર ઓગણત્રીસ સુધીમાં આપણો ટાર્ગેટ છે એ પચાસ હજાર કરોડની નિકાસનો છે. અત્યારે પચાસ ટકા તો આમાંથી હાંસલ કરી લીધું એમ પણ કહી શકીએ. ડિફેન્સ એક્સપોર્ટ અત્યારે આનાથી અડધું તો થઈ ગયું છે. હાલમાં જ ભારતમાં પ્રોજેક્ટ ટાઈગરના બાવન વર્ષ પૂરા થયાની શરૂઆત ક્યારે થઈ? ઓગણીસો ને તોતેરમાં. ઘણી વખત પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયો? હાલમાં અને બાવન વર્ષ પૂરા થયા, એક એપ્રિલ ઓગણીસો ને તોતેરમાં શરૂ થયો. એ વખતે આપણા પ્રધાનમંત્રી હતા ઇન્દિરા ગાંધી. પ્રશ્ન એમ પણ પૂછે, એ વખતે પ્રધાનમંત્રી કોણ હતા? બરાબર, એવું તો કરીને ન ગયા હોય તો એવું હું તમને કરાવી દઉં, એ વખતે પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી હતા. હવે એક વખત એવું થયું, રશિયાના સેન્ટ પીટર્સબર્ગ શહેરની અંદર છે, બરાબર, લગભગ આ બેઠક છે બે હજાર નવ આસપાસ થયેલી છે. તો તેર દેશોની બેઠક થઈ વાઘની વસ્તી ધરાવતા એવા દેશોની. ઓકે, અને એ પ્રમાણે છે, બરાબર, એ લક્ષ્યાંક રાખવામાં આવ્યો કે હાલમાં જે વાઘની વસ્તી છે એના કરતાં બમણી વાઘની વસ્તી કરવી. ઓકે, તો સૌથી પહેલા વાઘની બમણી વસ્તી કરનાર દેશ બન્યો તો નેપાળ. તેર દેશો જે વાઘની વસ્તી ધરાવે છે એ બધા દેશોમાં ગયેલા હતા. ચાલીસ ટકા, ચાલીસથી સિત્તેર ટકા જેટલા વાઘ છે, ઓકે, લગભગ સિત્તેર ટકા સિત્તેર ટકા વાઘ છે એ તો માત્ર ને માત્ર ભારતમાં જોવા મળે છે. ઓકે, સિત્તેર ટકા વાઘની વસ્તી કેમાં છે? ભારતમાં છે. ઓકે, બીજી વસ્તુ, બે હજાર છ માં વાઘની વસ્તી હતી ચૌદસો અગિયાર. ઓકે, અને બે હજાર બાવીસમાં છેલ્લી જ વસ્તી ગણતરી થઈ, એમાં વાઘની સંખ્યા થઈ છત્રીસો ને બ્યાસી. ઓકે, તો આ આંકડા છે, ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે, ભારત છે એ વાઘની વસ્તી બમણી કરનાર વિશ્વનો બીજો દેશ બન્યો નેપાળ બાદ. ઓકે, ટાઈગર રિઝર્વની સંખ્યા ભારતમાં અઠ્ઠાવન થઈ ચૂકી છે. છેલ્લો બન્યું માધવ છે, એ મધ્યપ્રદેશમાં આવેલો છે. ઓકે, ટાઈગર રિઝર્વ એક પણ નથી એવા રાજ્યના નામ થોડાક તમને યાદ રખાઈ દઉં. બધા તો નથી પણ થોડા ઘણા છે, જેમાં ગુજરાત છે, પંજાબ છે, હરિયાણા છે, જમ્મુ કાશ્મીર છે, લદ્દાખ છે, સિક્કિમ છે અને નાગાલેન્ડ. તો આટલા રાજ્યને તો યાદ રાખીને જ જજો કે આ રાજ્યમાં એક પણ ટાઈગર રિઝર્વ નથી. આ સિવાય પણ નોર્થ ઇસ્ટના અમુક બાકી રહી ગયા છે. સો ઓકે, ખાલી એટલા જ નથી, હજી થોડાક વધારે છે, પણ આટલાના તો નામ યાદ રાખીને જજો. જો ગુજરાત, પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, લદ્દાખ યાદ રહી જાય, કેમ કે બર્ફીલો વિસ્તાર છે. ઓકે, પછી પંજાબ, ગુજરાત, હરિયાણા પણ આપણે ગુજરાતમાં પેલો ગીર નેશનલ પાર્ક છે, ત્યાં સિંહની વસ્તી છે અને સિંહની વસ્તી એશિયાઈ સિંહ માત્ર ગુજરાતમાં જ છે, બીજે ક્યાંય નથી. ઓકે, સો એ બધું યાદ રાખજો, પ્રશ્ન અહીંથી આવશે. તેલંગાણા રાજ્યની સરકારે ત્રેસઠ ત્રેસઠસો કરોડના ખર્ચે, ઓકે, છ હજાર ત્રણસો કરોડના ખર્ચે બે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ કયા રાજ્યમાં સ્થાપવાની જાહેરાત કરી છે અથવા તો કયા રાજ્યના સહયોગથી બે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સ્થાપશે? તો હિમાચલના સહયોગથી સ્થાપશે. આમાં હિમાચલને શું મળશે એની પણ વાત કરીએ તો પહેલી વસ્તુ તો તેલંગાણા રાજ્યની સરકાર આટલું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં કરે છે? તો કે હિમાચલ પ્રદેશમાં. ઓકે, છ હજાર ત્રણસો કરોડનું ઇન્વેસ્ટમેન્ટ હિમાચલમાં કરશે. બે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ બનાવશે આનાથી, સેલી હાઇડ્રો પાવર અને મેયર હાઇડ્રો પાવર. સેલીની કેપેસિટી કેપેસિટી છે ચારસો મેગાવોટની અને મેયરની એકસો વીસ મેગાવોટની. ઓકે, અને આ બંને છે ચેનાબ નદી ઉપર લાગશે લોહાલ સ્પીતિમાં. ઓકે, તો નદીનું નામ અહીંયા લખવું રહી ગયું છે ચેનાબ. બીજી વસ્તુ કે હિમાચલ પ્રદેશ છે, ઓકે, એ તેલંગાણાને કેટલા વર્ષ માટે વીજળી આપશે? ચાલીસ વર્ષ માટે. પહેલી વસ્તુ, ઇન્વેસ્ટમેન્ટ કોણ કરે છે? તેલંગાણા સરકાર કરે છે. આ જીપીએસસી માટે બહુ અગત્યનો પોઈન્ટ છે એટલે ડીપમાં સમજાવું છું. ઇન્વેસ્ટમેન્ટ કોણ કરે છે? તેલંગાણા સરકાર કરે છે. ક્યાં કરે છે? હિમાચલમાં કરે છે. ઓકે, તો બંને રાજ્યને આનો લાભ મળે છે, કઈ રીતે મળે છે એ પણ જોઈએ. ઓકે, તો ચાલીસ વર્ષ માટે છે હિમાચલ પ્રદેશ કોને આપે છે વીજળી? તો કે તેલંગાણાને. ચાલીસ વર્ષ એટલે બહુ લાંબો સમય થઈ ગયો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ માટે. ઓકે, શરૂઆતના બાર વર્ષ છે એ બાર ટકા વીજળી છે એ હિમાચલ પ્રદેશ ઉપયોગ કરશે, બાકીની બધી તેલંગાણા લઈ જશે. ઓકે, શરૂઆતના બાર વર્ષ. ઓકે, આ બાર વર્ષ કેટલા ટકા? બાર ટકા વીજળી કોણ વાપરશે? હિમાચલ. બાકી કેટલી રહી? તો કે અઠ્યાસી ટકા, આ કોણ લઈ જશે? તેલંગાણા. ઓકે, એના પછીના અઢાર વર્ષ પછી, ઓકે, આ બાર વર્ષ વીતી ગયા, એના પછી અઢાર વર્ષ સુધી, એટલે કે તેર થી ચાલુ કરી અને ત્રીસ વર્ષ સુધી. ઓકે, એ દરમિયાન છે અઢાર ટકા વીજળી કોને મળશે? હિમાચલ પ્રદેશને મળશે, અને બાકીની જે રહી છે બ્યાસી ટકા એ કોણ લઈ જશે? તેલંગાણા લઈ જશે. એના પછી છેલ્લા દસ વર્ષ એટલે કે એકત્રીસ થી લઈને ચાલીસ વર્ષ સુધીનો સમયગાળો, એ દરમિયાન છે ઓકે હિમાચલ પ્રદેશને કેટલી મળશે? ત્રીસ ટકા વીજળી મળશે, અને બાકીની જે છે સિત્તેર ટકા ઓકે એ કોણ લઈ જશે? તેલંગાણા સરકાર લઈ જશે. હવે ચાલીસ વર્ષ પછી શું, એકતાલીસમું વર્ષ આવે ત્યારે શું? તો કે બધે બધી કોણ વાપરશે? હિમાચલ પ્રદેશ બધે બધી વાપરશે સો ટકા. પછી તેલંગાણાનું કોઈ કોન્ટ્રીબ્યુશન નહીં. તો બસ તેલંગાણાનું કામ એટલું પૂરું થઈ ગયું, બહુ વીજળી લઈ લીધી, ચાલીસ વર્ષ સુધી એ વીજળી લેશે, બરાબર. તો એ યાદ રાખીશું આપણે. અને આમાંથી ઘણાને ત્રીસ તો થઈ ગયા હોય, બરાબર, અને સિત્તેર વર્ષ તો બહુ થઈ ગયું જીવન એટલે, બરાબર. તો એક તમારું જીવનકાળ અડધી તો જિંદગી પતી ગઈ હોય અને બાકીની જે રહી હોય, બરાબર, એમાં મોટા ભાગનાને ટૂંકમાં ચાલીસ વર્ષ એટલે બહુ લાંબો સમયગાળો થઈ ગયો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ માટે, બરાબર ને. ચાલો, એક વાક્યના ક્વેશ્ચન. અદાણી પાવર એમણે કયા દેશમાં પાંચ હજાર મેગાવોટનો હાઇડ્રો પાવર પ્લાન્ટ લગાવવા માટેના સમજૂતી કરાર કરે છે? ભૂટાનમાં પાંચ હજારનો મેગાવોટનો હાઇડ્રો પાવર કોણ લગાવશે? અદાણી. ઓકે, આ યાદ રાખજો. બાવનમાં મિસ વર્લ્ડ પ્રતિયોગિતામાં માનવતાવાદી પુરસ્કાર કોને મળ્યો? સોનુ સૂદને મળ્યો. મુખ્યમંત્રી સુગમ પરિવહન સેવાની શરૂઆત કયા રાજ્યમાં થઈ? મધ્યપ્રદેશમાં થઈ. માર્કેટ કેપના હિસાબથી પચીસમાં સૌથી મૂલ્યવાન ક્રિપ્ટોકરન્સી કઈ બની? બિટકોઇન. આ બધાને ખબર છે. સૌથી ભૂતાપીય સૌ પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવો કયા રાજ્યમાં ખોદવામાં આવ્યો? અરુણાચલ પ્રદેશમાં ખોદ્યો. સૌ પ્રથમ ભૂતાપીય ઉત્પાદન કૂવો એ અરુણાચલ પ્રદેશમાં ખોદવામાં આવ્યો છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન બે હજાર પચીસ માટે સર્વશ્રેષ્ઠ ખેલાડી કોને આપવામાં આવે છે પુરસ્કાર? સુભાષિસ બોસ અને સૌમ્ય ગુગુલોથ બંનેને આ પુરસ્કાર મળ્યો છે. પુરુષોમાં સુભાષિસને આપ્યો, બરાબર, મહિલાઓમાં સુગુલોથને આપ્યો છે, બરાબર, સૌમ્ય ગુગુલોથ. ઓકે, હાલમાં જ Marshal of the Air Force Arjan Singh Memorial Hockey Tournament એનું છઠ્ઠું સંસ્કરણનું સમાપન કયા સ્થળે થયું? આ ચંડીગઢમાં થયેલું. આયોજન પણ ચંડીગઢમાં, સમાપન પણ ત્યાં જ. કયા દેશના વિદેશ મંત્રી અબ્બાસ અરાઘચી એ બે દિવસ માટે ભારતની વિદેશ યાત્રાએ આવ્યા હતા? આ ઈરાનના વિદેશ મંત્રી છે અબ્બાસ અરાઘચી.
હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે નવા સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે? તો વિયેતનામ અને ભારત વચ્ચે નવા સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવે છે. હાલમાં જ કયા દેશ દ્વારા ગીદોન કે રથ નામથી એક અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? તો ઇઝરાયેલે ગીદોન કે રથ નામથી એક અભિયાન શરૂ કર્યું છે. આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ એનો એકસો ત્રેવીસમો સભ્ય દેશ અંગોલા બન્યો છે. સો અંગોલા યાદ રાખીશું. ડીઆરડીઓ દ્વારા સ્ક્રેમજેટ એન્જિનનું એક હજાર સેકન્ડ સુધી સફળ ગ્રાઉન્ડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. કયા રાજ્ય ખાતેથી? તેલંગાણાના હૈદરાબાદ ખાતેથી કરેલું છે. લાસ્ટ સ્લાઇડ આજના વિડીયોની. ભારત સરકારે કયા પાડોશી દેશને થેલેસેમિયા અને સિકલ સેલ માટે બે મિલિયન ડોલરની ચિકિત્સા સહાયતા આપી છે? તો નેપાળને આપી છે. ઓકે, જે આપણી સાથે સંબંધો સારા રાખે છે એમને ઘણું બધું ડોનેશનમાં પણ મળે છે. જેમ કે આ તમે જોવો છો થેલેસેમિયા અને સિકલ સેલ, એના માટે બે મિલિયન ડોલરની સહાયતા કોને આપી છે? ભારતે નેપાળને આપી છે. આવી જ સહાયતા શ્રીલંકા પણ ભારત તરફથી મેળવે છે. ઓકે, ભૂટાન પણ મેળવે છે અને એક સમયમાં બાંગ્લાદેશ પણ મેળવતું હતું. બરાબર, હમણાંથી થોડુંક એ આપણા ઇન્ડિયાની વિરુદ્ધ સ્ટેટમેન્ટો આપી રહ્યું છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણાથી જ્યાંથી મદદ કરવાનો પ્રયત્ન થાય, આપણી ફોરેન ફોરેન પોલિસી એવી જ છે કે આપણે પાડોશી દેશોને મદદ કરીએ જ છીએ જ્યાં સુધી થતી હોય ત્યાં સુધી. ઓકે, સિવાય કે આપણા સાથે વિશ્વાસઘાત ના કરે. ઓકે, શહીદ રજાઈ બંદરગાહ એના ઉપર ઘાતક વિસ્ફોટ બાદ છે કયા દેશે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો? ઈરાને. પ્રશ્ન એમ પણ પૂછે, જો અહીંયા છે ને આ ઘટના છે એનું મેન્શન જ ન કરે કે ભાઈ આ કયા દેશે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો. પ્રશ્ન ડાયરેક્ટ એમ જ પૂછે કે ચર્ચામાં રહેલું શહીદ રજાઈ બંદરગાહ આ ક્યાં આવ્યું છે? તો ઈરાનમાં આવ્યું છે. ત્યાં વિસ્ફોટ થયો હતો અને ત્યાં પછી ત્યાંની સરકારે રાષ્ટ્રીય શોક જાહેર કર્યો. Okay, Iran. Okay, answer આવશે ઈરાન. નવ ચમકતા તારાઓની રિંગથી બનેલ બુલસેઈ ગેલેક્સી આની શોધ કયા ટેલિસ્કોપની મદદથી કરી? હબલ સ્પેસ ટેલિસ્કોપની મદદથી કરી. Madhusudan Sai Companion Order of Fiji પુરસ્કાર મળ્યો છે, એ કયા રાજ્યના છે? મધુસૂદન સાઈ કર્ણાટકના છે. ફિજીનો સર્વોચ્ચ સન્માન છે મળ્યો છે એમને મધુસૂદન સાઈ. નાઝી જર્મની પર સોવિયતની વિજયની એંસીમી વર્ષગાંઠની ઉજવણી કઈ તારીખે થઈ? નવ મે થઈ. મોદી સાહેબ જવાના હતા, એઝ અ ગેસ્ટ તરીકે આમંત્રિત થયા હતા, પણ એમની જગ્યાએ પછી સંજીવ કે એવું કંઈક નામ છે, સંજીવ વર્મા કે એવું, ઓકે, એ પછી ગયેલા. તો મને નામ એક્ઝેક્ટલી યાદ નથી, હું ભૂલી ગયેલો છું, માફ કરજો. સો નામ તમે એક વખત વેરીફાઈ કરી લેજો જૂના વિડીયોમાં. ઓકે, ચાલો, હાલમાં જ કયો દેશ છે વિશ્વનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ બન્યો છે? તો આપણો દેશ ભારત સૌથી મોટો ત્રીજા ક્રમનો વાહન નિર્માતા દેશ બન્યો છે. ઓકે, સો તેર મે ના રોજ છે, બરાબર, આજે આટલા કરંટ અફેર હતા. આવતીકાલે ચૌદ મેમાં પણ આપણે મોસ્ટલી કરંટ અફેર છે આવા અગત્યના તમામ પોઈન્ટ અભ્યાસ કરવાનો પ્રયત્ન કરશું. ચાલો, તો મળીએ, આ સાથે રજા લઈએ. Thank you for watching.